દેશભરમાં હોળી ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. લોકો એકબીજા પર રંગો લગાવે છે અને ગુલાલ નાખે છે અને વિવિધ પ્રકારની વાનગીઓ ખાતા હોય છે. આ દિવસ સુખ અને મિલનનું પ્રતીક છે. ખાસ કરીને બાળકો અને યુવાનોમાં હોળી રમવાનો એક અલગ જ ઉત્સાહ હોય છે. બાળકો ઘણા દિવસો પહેલાથી જ ફુગ્ગા અને વોટરગન અને રંગોથી હોળી રમવાનું શરૂ કરી દે છે. પરંતુ આજકાલ બજારમાં ઘણા પ્રકારના રંગો ઉપલબ્ધ છે, જે રસાયણોનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. આવી સ્થિતિમાં આ રંગો ત્વચા અને સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. તેથી ફક્ત હોળી કુદરતી અને ઓર્ગેનિક રંગોથી જ રમવી જોઈએ. ahmedabadમાં ગણેશ વંદના પરિવાર દ્વારા હોળીના પ્રાકૃતિક રંગો બનાવવાનો વર્કશોપ રાખવામાં આવ્યો હતો, જેમાં 70થી વધુ લોકોએ ભાગ લીધો હતો. પ્રકૃતિમાંથી બનેલા ફૂલ, બીજ અને મૂળ અને પાંદડાઓમાંથી અલગ અલગ 7 રંગોનું સર્જન કરવામાં આવ્યું હતું અને 20 કિલો જેટલો રંગ બનાવવામાં આવ્યો હતો, જેમાં ગલગોટાના ફૂલ, ગુલાબની પાંખડીઓ, હળદર, પાલક, બીટ અને કેસુડાથી ઓર્ગેનિક કલર બનાવવામાં આવ્યા હતા, જેનાથી ત્વચાને કોઈપણ જાતનું નુકસાન ન પહોંચી શકે.